તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? ના મજામાં જ રહેજો ને આપણા વિડીયો જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. ચલો, તો આજે પૂઠાની ગાડી ભરાઈ છે. આપણે રૂમ પૂઠા નાખો ભરાઈ ગયો હતો, તો આપણે ગાડી બોલાવી લીધી છે. તો જોઈ શકો છો, પૂઠાની ગાડી પોણી ભરાઈ ગઈ છે. હજી પૂઠા નીકળે જ છે. જય ભાઈ પૂઠા કાઢે છે. જો આ ત્યાં એ લોકો પૂઠાવાળા. ના, લગભગ તો પૂઠા પૂરા થઈ ગયા જઈએ એટલે અને આપણે એમાં તો પૂઠા છે પછી એ નહીં. કેટલા બધા પૂઠા થઈ ગયા જોઈ શકો છો. ચાલો, આપણે મળીએ આગળ હવે. તો મિત્રો, આપણે અંદર જોઈ લઈએ પૂઠા છે કે નહીં. લ્યા, અહીંયા તો હજી પૂઠા અડધા પીડા છે. મને એમ થયું ગાડી ગઈ જાય એટલે મેં તો વૈયા જતા છે. પછી તો ગાડી બહાર કાઢતા હતા પૂઠા મળવા માટે. સરખા ગોઠવીને હજી તો અહીંયા અડધા પૂઠા પીડા છે. હાલો હાલો, આપણે જાય હજી. જોઈ લ્યો કેટલા બધા પૂઠા પીડા છે. અડધી ગાડી ભરાણી, હજી અડધા છે. મેં પણ લેમ્પ પહેરાડી દીધા, લેમ્પ પર તો તૂટી ગયો. એ ભાઈ કે લેમ્પ સુધી પૂઠા અડી ગયા. કે લેમ્પ થોડો તો નીકળી ગયો તમારો. એ કહેવાય ને કે હું જતો ચડાવવામાં પૂઠા. હાલો હાલો, હવે આપણે કામ કરી. એ લોકો પાણી પાણી પીવે છે. હજી પૂઠા પૂઠાવો. તો મિત્રો, આપણે વરિયાળી ગોઠવવા આવી ગયા છીએ. અઢીસો ગ્રામ પેકિંગ ગયા. ત્રિવેલ લિસ્ટ કાઢે છે. તો મિત્રો, આપણે વરિયાળી ગોઠવવાની અધૂરી મૂકીને આવી ગયા લિસ્ટ લઈને ગિરિરાજનું લિસ્ટ કાઢવા. આપણે લિસ્ટ પકડાઈ દીધું છે. હાલ અમારે મસાલા લેવાના એવરેસ્ટના લઈને આગળ જાય. તો મિત્રો, નિર્માણ નમકવાળા પણ આવી ગયા છે. ના ભાઈ, હજી પૂઠા હારે તો કેટલા બધા પૂઠા છે, હજી હજી નીકળા જ કરે. નોલા સુપર નિર્માવાળા આવી ગયા છે, જોઈ શકો છો. આપણું લિસ્ટ નીકળી ગયું ગિરિરાજનું. તો મિત્રો, આવી ગયો સુપર નિરમા બાંધાવાળો. એની પહેલાં આવ્યો નિરમા નાવાનો ગુલાબી દવાવાળાનો બાંધાવાળો. મોટું ન હોય. તો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર આવી ગયા અક્ષયભાઈ.
હા,
તો મિત્રો પુઠ્ઠાની ગાડી ખાલી કરીને વહી ગઈ છે. આપણે રૂમ હજીમાં પુઠ્ઠા હજી પડ્યા છે, નકર દર વખતે આ રૂમ ખાલી થઈ જાય પુઠ્ઠાનો. આ વખતે ખાલી ન થયો, કેમ કે અમે ઉપર પુઠ્ઠા ચડાવ્યા હતા ને ઊંચા ઊંચા. ગાડી ફૂલ થઈ ગઈ હતી એટલે પુઠ્ઠા એટલા રહી ગયા. આપણે હવે મિસ્ટર ભાઈને હોટલ લેવા. કેવલ ગયો જમવા. કેવલ આપણે એમને બોલતો નથી, એને બે દિવસ ત્રણ દિવસ કંઈક કંઈક ઊભું હોય બાજવાનું માથા પીટનું. તો મિત્રો જયશ્રી મમરાના પાંચ કટા આવી ગયા છે, જોઈ શકો છો જયશ્રી મમરા બાસમતી પ્રીમિયમ કની બાસમતી ખારા પ્રીમિયમ આવે. ચાલો આપણે મિસ્ટર ભાઈ દીધી તો આગળ. તો મિત્રો આપણે જઈએ જમવા. આવે એક વાગવા આવ્યો હવે. આજે રોઈ ગયા હું બપોર પછી નથી આવવાનું ગયા, બ્લડ બેંક બદલાવા જવું ગયા. એને તકલીફ હે ને થેલેસીમિયાની, એટલે કે બ્લડ બેંક બદલાવા જવું કે બપોર પછી નહીં આવી ગયા. અશ્વિનભાઈ કે તું જમતો જાય ગયા. નીતિનભાઈ જમવા ગયા વહેલા જ. હું જમવા નીકળો બહાર દુકાને તઈ હમણાં આવી ગયા. હું નીકળો નહીં આવ્યા. હવે રોહિલના થેલેસીમિયાને આપણે વીસ તારીખે પછી બીજા વિડીયોમાં વાત કરશું, આખો ફૂલ વિડીયોના માટે બનાવશું. આપણે જમી લીધું હે જઈએ દુકાને. એ વિડીયો મૂકવા મોડું થઈ ગયું, રોજ વિડીયો મૂકવા મોડું થઈ જાય, દસ વીસ મિનિટ રોજ મોડું થાય વિડીયો મૂકવામાં. ચાલો દુકાને જઈ ગાડી. તો મિત્રો આપણે જમીન દુકાને પૂગી જાય. ત્રિવિલ ઘરે વહી ગયા, અશ્વિનભાઈ જમવા ગયા, નીતિનભાઈ comedy જોવે વીજળીની અલગ અલગ. અહીંયા પુઠ્ઠા ખોલે, શૈલેષભાઈ આવી ગયા. તો મિત્રો અશ્વિનભાઈ પણ જમીન આવી ગયા, ત્રણ વાગી ગયા અત્યારે. હર્ષ આવ્યો નથી અત્યારે હજી, કાલ મજા નથી એના એટલે કાલે નતો આવ્યો. હવે નક્કી નહીં આવે કે નહીં આવે. તો મિત્રો આજે આપણે અંદર પંદર દાગીને નાખી દીધા. આજે કોઈ આપણે આવ્યું નથી, હું ને ભાઈબંધ બે જ છીએ ને નીતિનભાઈ અશ્વિનભાઈ. પંદર દાગીને નાખી દીધા, બે કટ્ટા અને પંદર દસ પંદર પેટી ધબધબાટી હાલે. કેમ કે હમણાંથી માલ લખાણો નથી ને એટલે.
ચાલો આપણે જઈએ બહાર. આશીની પણ આવ્યો નથી, કેમ કે મજા નથી ને એટલે. આપણે મિશ્ર ચાર વાગે આવી ગયા, હવે ચાર જેવું થવા આવ્યું હોય એટલે આવ્યો નથી હજી. ચાલો આપણે મળીએ આગળ હવે. ચલો તો મિત્રો જોઈ લો, ડૉક્ટર રા, ડૉક્ટર સુદ, શિલ્પા, સિલ્વરી, અલ્પા નખાઈ ગયું. તો મિત્રો આપણે ચા પાણી પીવાઈ ગયા છે, પાંચ જેવું થઈ ગયું છે, હજી કોઈ આવ્યું નથી. હું, અશ્વિનભાઈ, નીતિનભાઈને કેવલ, આમ ચાર જણા હી. ગુડ ડે બિસ્કીટને જેમ જેમ આવી ગયા છે. આપણે ચા પાણી પીવાઈ ગયા છે અને આપણે હમણાં શ્રીનાથજીનો માલ ભરાયો, શ્રીનાથજીના માલનગર. અને આપણે નવરા હી, હમણાં અડધી કલાકમાં ગરાગી જામશે, પછી આપણે નવરા નહીં રહી. તો મિત્રો અશ્વિનભાઈની ઉપર માલ કાઢવા ગયા છે. અશ્વિનભાઈ કેવલ નવરા હી તો કે માલ કાઢી આવી અને હું વરિયાળી ગોઠવવા આવી ગયો. સવારે અશ્વિનભાઈ બધી કાઢી દીધી અંદર વરિયાળી, બહાર નડતી હતી કે મેં અંદર નાખી દીધી, કે મને કે પાછી બહાર કાઢી લેજે, પાંચસો ગ્રામ અંદર નાખી દેજે, આ પાછી બાચકામ ભરી લેજે. તો હવે આપણે કાઢવાનું છે, બાચકામ ભરવાની છે. હાલો આપણે કરના કરી નાખીએ ખાનું.
કેવું ખાવું કેવું.
તો મિત્રો આપણે નાસ્તો કરવા બેસી ગઈ, હું અને ભાઈબંધ બીજો.
ઓલા રૂપિયા વાળા આવે એને તો નાકા વાળી બીજી ક્યાંક ક્યાંકથી ગોતી નાખે લે નવીન નવીન.
આજે બીજું કોઈ છે નહીં અમારે બે સિવાય.
નાકા વાળી લઈને લે બિચારો લઈ આવે.
તો મિત્રો આપણે નાસ્તો કરી લીધો હોય અને લીપ આવી ગઈ છે. અશ્વિનભાઈને કેવલભાઈ માલ કરવા ગયા હતા. સીડી બાજુનો માલ ઉતરી ગયો, અહીંની માલ ઉતરી ગયો અને આપણે લીપ ખાલી કરી. અશ્વિનભાઈ ગયા બજારમાં તારે. અને આ છે નીતિનભાઈનો છોકરો, જોઈએ તો મને મન. તો મિત્રો આપણે લીપ ખાલી થઈ ગઈ છે, હવે આપણે જઈએ માલ ગોઠવવા. નીતિનભાઈ છોકરાએ મને એના મન હે, નીતિનભાઈ છોકરાએ પૂટા ખોલી નાખ્યા, એનું નામ મન હે. આમ દાદા જો સમાચાર જોવે, નીતિનભાઈ આગળ એકલા હે. હાલો આપણે જઈએ અંદર. તો આપણે અંદર આવી ગયા. નીતિનભાઈ છોકરાને બધા ગોઠવો બેહાડ્યો હે. હવે આપણે જ્યાં અંદર, આપણે અહીં અંદર માલ નાખવા. થોડોક જ છે, જાજો તો બધું બધું ગોઠવાઈ ગયો હે, ચાર પાંચ વસ્તુ રહી ગયા. ચાલો આપણે નાખી દઈએ હવે, પછી આપણે વારવાનું ચાલુ કરી. તો મિત્રો આપણે માલ બાલ ગોઠવાઈ ગયો હે, જોઈ શકો છો. આગળ ગ્રાહક ઊભા છે.
અને આપણે વારીને ચાલુ કરી દીધું છે. જો વારીને ટાઈમર છે તો હટાડી ઘરે આવી જાઉં, નકર ઘડીક રહેવું જોઈએ. તો મિત્રો, આપણે દુકાને છૂટી ગયા, જાય ઘરે. અવાજનું ફરસાણ આવ્યું હતું. નીતિનભાઈ કે તું જાય કે એમ ચડાવી લેવું કે. મેં ના ના ઉભા જાવ, હું અડધા ચડાવતો ચડાવતો કે ના ના કે જા નહીં, એ કે અમે ચડાવી લેવી કે પછી ત્રીસ કાર્ટૂન નહીં કે જાય ગયા. તો આપણે નીકળી ગયા છીએ, હવે જાય ઘરે. તો મિત્રો, આપણે ચીકુ વાટું પાંદડા લઈ લીધા છે. આપણે પાંદડા ગોતવાની જરૂર નથી પડી, કેમ કે જબલું ભરેલું નહીં ત્યારે જ હતું. ખાલી જબલું ઉપાડીને નીકળવાનું જ હતું, એટલે આપણે જબલું ઉપાડીને નીકળી ગયા ઘર બાજુ. હવે ચાલો, આપણે હવે જબલું ઉપાડીને ઘર તરફ વળ્યા છીએ. તો ચલો.